નમસ્કાર. મારા સૌ દર્શક મિત્રોનું હું ઘણા જ પ્રેમથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌ જે કામ આપણે દૈનિક કરીએ છીએ, રોજ શું કરીએ છીએ? કર્મ કરીએ છીએ. તો એ જે પણ કર્મ હોય એનું ફળ ભોગવવું પડે. સારું હોય, ખરાબ હોય, મધ્યમ હોય, મિશ્ર હોય, અલગ અલગ કર્મો હોય છે. એના પર થોડીક સરસ ચર્ચા કરીશું આપણે. વિષયની શરૂઆત કરતાં પહેલાં મને એક પ્રસંગ યાદ આવે છે કે એકવાર એક વિદ્વાન પ્રોફેસર અમારા સદગુરુ સ્વામી મુક્તાનંદ પરમહંસ ગણેશપુરીવાળા, એને અમે પ્રેમથી બાબાજી કહીએ છીએ, એની સમક્ષ એક પ્રશ્ન કર્યો કે સેવા એક કર્મ છે, કર્મ મન અને ઇન્દ્રિયોનો વિષય હોય છે, જ્યારે જ્ઞાન તો આ બધાથી પર છે, તો પછી સેવા અથવા કર્મથી જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય? હવે એક સરસ પ્રશ્ન કર્યો. આ સાંભળીને પૂજ્ય શ્રી બાબાજીએ પ્રશ્ન કર્યો કે શું જ્ઞાન એ મનનો વિષય નથી? જ્ઞાન નિર્વિષય છે? જ્ઞાન પણ વૃત્તિનો વિષય છે. મન નહીં તો બુદ્ધિથી જ્ઞાનનો નિર્ણય કરી શકાય છે. કર્મબંધનથી છૂટવા માટે કર્મનો જ પ્રયોગ કરવો પડે છે અને કર્મથી જ કર્મનો ક્ષય થાય છે. કર્મ દ્વારા જ અંતર ઇન્દ્રિયો શુદ્ધ થાય છે. કર્મને મન તથા ઇન્દ્રિયોનો વિષય બનવું છે અને કર્મમાં માત્ર આ બે બેનો જ સમાવેશ નથી થતો. અને ગીતામાં કર્મ પર બહુ જ વિસ્તારથી આ વિષય પર ચર્ચા કરી છે ભગવાન શ્રી કૃષ્ણએ. અધિષ્ઠાનામ તથા કર્તા કારણમ ચ પૃથ્વીદ્યમ વિવિધ્યાશ્ચ પૃથક ચેષ્ટા દૈવમ ચૈવાત્ર પંચમમ. એટલે ક્ષેત્ર કરતા અનેક પ્રકારના સાધનો, અનેક પ્રકારની ક્રિયાઓ એ કર્મનો આધાર છે. આ બધા કર્મની સિદ્ધિ માટે, કર્મનો દોષ મટાડવા માટેનું કારણ સાંખ્યશાસ્ત્રમાં બતાવે છે. અને કર્મ શું જ્ઞાનથી ભિન્ન છે? નિષ્કામ કર્મ શું ફળ આપે છે? જેને કર્મ એવું કરીએ કે પછી ફળની આશા ના રખાય. ઘણીવાર કોઈ વસ્તુ પાકીટ પડી જાય એટલે કોઈ ભાઈ આપે, આપણે શું કહીએ? Thank you કહીએ ને. તો જે વ્યક્તિ thank યુની પણ આશા ના રાખે, નિષ્કામ કરે. ઘણા મેં જોયા છે, ઠંડીની અંદર રાતના ધાબળા ઓઢાડવા જાય છે, ફૂટપાથ પર ભૂખ્યા સૂતા ભિખારીઓને અન્નનું દાન કરે છે, નિષ્કામ. કોઈ શું અપેક્ષા રાખવાની અને શું નામ રાખવાનું? અર્જુને પણ ભગવાનને એવો પ્રશ્ન પૂછ્યો હતો કે પાપ કોણ કરાવે છે અને અથ કેન પ્રયુક્તમ પાપમ ચરતિ પુરુષ. મનુષ્યની અંદર જે કામ છે તેનું ક્રોધમાં રૂપાંતર થાય છે ત્યારે તે અનેક પ્રકારના આકાર ધારણ કરી કંઈ ને કંઈ પ્રલોભન બતાવીને પાપ કરાવે છે અને પછી તેનું ફળ ભોગવવાનું છે. કોઈ પણ વસ્તુને મનુષ્ય સારી કે ખરાબ દ્રષ્ટિએ જોઈ શકે છે અને પોતાના કર્મ પ્રભાવને કારણે સારા ખોટા વિશે નિર્ણય કરી શકે છે. મેં તો ઘણા વિદ્વાન પુરુષો, તમારી દ્રષ્ટિ મારી દ્રષ્ટિએ પણ એવા જ્ઞાની પુરુષો એ ક્ષણિક આવેશમાં આવી જઈને જ્યારે ક્રોધ એમના મસ્તક પર સવાર થાય ત્યારે કેવા પરિણામો બતાવે છે. ખરેખર હું તમને કહું, આ એક જ વસ્તુ એવી છે. શું કરવું જોઈએ? એના માટે કહે છે કે સંયમ કરવો જોઈએ. કામ, ક્રોધ પાપ તરફ દોરી જનારા છે અને એનાથી બચવા માટેનો એક જ ઉપાય છે સંયમ. કેવી રીતે કરવો?
બ્રહ્મજ્ઞાન તો છે જ, બ્રહ્મજ્ઞાન થાય ને તો આ બધું ઓટોમેટિક આવી જાય, પણ એ તો બહુ ગુહ્ય છે અને જ્ઞાન તો તેનાથી પણ ગુહ્ય છે. એમાં કંઈ સમયની સીમા નથી બાંધી શકાતી. તે તો ભક્તિની પરાકાષ્ઠા થતાં ઓટોમેટિક મળે છે. શું કરવું જોઈએ? ભક્તિ સરળ ઉપાય છે, નામ જપ. તો આના માટે એક સરસ નાની વાર્તા મને યાદ આવે છે કે મહાભારતમાં એક કથા આવે છે કે ભીષ્મ પોતાની માતા ગંગાને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ કરે છે. ભીષ્મ તો પિતામહનું તો હું શું કહું, તેને દૂર અરણ્યમાં એક મંદિરમાં લઈ જતા અને એ અરણ્યમાં જંગલ હોવા છતાં એ એની અંદર દરવાજો પણ બંધ કરી દેતા અને પછી એ ઉપદેશ આપતા. હવે આ બધી જે ક્રિયા છે એ ભીષ્મ પિતામહનો નાનો ભાઈ છે ને એ જોઈ જાય છે, એટલે વિચારે છે કે એવું શું છે કે મારી મા ગંગાને અરણ્યમાં લઈ જવું, પછી ગુફામાં બારણું બંધ કરીને પછી ઉપદેશ આપવો, આ તો જાણવા જેવી વસ્તુ છે. બીજા દિવસે તે આ બંનેની પહેલાં એ મંદિરમાં જઈને પહોંચી જાય છે નાનો ભાઈ, અને મંદિરમાં બેસી ગયા. માતા હોવા છતાં પણ ગુરુ તો ગુરુ જ છે. ઉપદેશ કોણ આપે? ગુરુ આપે. તો ભીષ્મ પિતામહ શું બન્યા? ગુરુ બન્યા. ગંગાનો ભીષ્મ પ્રત્યે માતૃભાવ હતો. હવે તેઓ બંને ત્યાં આવ્યા દરરોજની માફક, મંદિરના દરવાજા બંધ કર્યા અને આજે ઉપદેશનો અંતિમ દિવસ હતો. દીક્ષાની વિધિ પ્રમાણે ભીષ્મે ગંગાને પકડીને કાનમાં કંઈક કહ્યું અને પછી બંને બહાર આવ્યા. ગંગાને બ્રહ્મ બ્રહ્મ જ્ઞાન મળી ગયું.
મનુષ્યને પોતાનું અંતઃકરણ જ જોવાય છે. નાના ભાઈને ખૂબ પસ્તાવો થયો, તેને ડર પણ લાગ્યો, પોતાની જાત ઉપર ગ્લાનિ થઈ અને તે એકદમ તે જ જગ્યા પર જોશથી એ ચીસ પાડી ઉઠે છે. અને જ્યાં ભીષ્મ અને ગંગા બેઠા હતા ને ત્યાં જઈને તેમને પગ પગમાં પડી જાય છે. મનુષ્યને એક જાતનો ભ્રમ થાય છે, તેનું કારણ બીજું કંઈ નથી હોતું, પોતે જ હોય છે. જો ભગવાન જ પાપ કરાવે તો પછી પુણ્ય કોણ કરાવે? એ પણ એવું જ. ભગવાન પાપ કરાવતો નથી, મનુષ્ય પોતાની પૂર્વ વાસના, પૂર્વ સંસ્કાર અને રજોગુણથી ઉત્પન્ન થતી કામનાઓને આ બધું કરવા પ્રેરે છે. મને તૈત્તિરીય ઉપનિષદની પ્રથમ વલ્લીમાં બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ યાદ આવે છે. સુખનો અભાવ, જેને દુઃખ કહે છે, દૂર કરવાની ઈચ્છાનું નામ કામના છે. જેટલી કામનાઓ વધારે તેટલી સુખની માત્રા ઓછી. અભાવ અનુભવ કરવો અથવા ન કરવો મનુષ્યના મનની સ્થિતિ ઉપર નિર્ણય કરે છે. એક ધનાઢ્ય મનુષ્ય કોઈ પણ વસ્તુનો અભાવ ન હોવા છતાં નિત્ય પ્રતિ ભોગો માટેના નવા નવા સાધનોની ઈચ્છા કર્યા કરે છે અને એક સંતોષી મનુષ્ય અનેક પ્રકારના અભાવ હોવા છતાં તે ભોગોના સાધનોની ઈચ્છા કરતો નથી. દેહને ભોગાયતન કહ્યું છે. કારણ શું? કે સુખ દુઃખનો બંનેને ભોગવવા માટે અધિષ્ઠાન જોઈએ. સુખ હોય કે દુઃખ, ભોગવવું તો પડે ને. જેટલી માત્રાની અંદર તમારે ભોગવવા માટે આ શરીર મળ્યું છે ને, એ જ્યાં સુધી પૂરું ના થાય ત્યાં સુધી મૃત્યુ પણ આવતું નથી. નિશ્ચય. આપણે એમ જાણીએ છીએ કે ઇન્દ્રિયો દ્વારા આ બધું કામ થાય છે, એવું નથી. અને એ પણ ખરું છે કે આત્મા સ્વયં આનંદરૂપ છે, પણ કર્માશયની અંદર જે પણ તમારા કર્મ કર્માશયમાં છે, સુખના દુઃખના ભોગવવાના છે. આવું સુખનું પણ છે. દુઃખમાં સમય લાગે લાંબો, સુખમાં સમય ઓછો લાગે, ધીમો, કે ક્યારે પતી ગયું ખબર ના પડે.
તો આ જે ક્રિયાઓ છે કર્મની, એ શરીર અથવા વિષયોથી આ જે ઇન્દ્રિયો છે એ તો પર છે. આ ગીતામાં કહ્યું છે. ઇન્દ્રિયો દ્વારા વિષયોનું જ્ઞાન થાય છે. જેમ કે સુંદર સાંભળવાનું હોય તો કાન છે એ ઇન્દ્રિય છે. સરસ સુગંધ આપણે પ્રાપ્ત કરવાની છે નાસિકા દ્વારા સુગંધ, જીહ્વા દ્વારા સ્વાદ, જીહ્વા દ્વારા જ પાછી વાણી, ચક્ષુ દ્વારા સારા નરસા દ્રશ્યો, આ જે સ્પર્શ, હાથથી સ્પર્શ થાય, સ્પર્શ સુખ પણ ઘણીવાર એ છે. શાસ્ત્રમાં તો હાથીને બતાવ્યું છે. હાથી સ્પર્શ સુખ માટે એક દાખલો બેસાડે છે. તો આ જે ઇન્દ્રિયો વિના વિષયોની સત્તા સિદ્ધ નથી થતી અને વિષયોમાં એ સામર્થ્ય નથી કે ઇન્દ્રિયોને એ પ્રકાશિત કરે. આ એટલા માટે આખો વિષય એના પર લઈ જાઉં છું કે કર્મ સારા નરસા કેવી રીતે કોણ કરાવે છે. હવે ઇન્દ્રિયો તો તે જ રહે છે, પરંતુ વિષયો બદલાતા રહે છે. ઇન્દ્રિયો તે જ રહે છે, પરંતુ વિષયો બદલાતા રહેવાથી ઇન્દ્રિયો વ્યાપક છે અને વિષયો વ્યાપ્ય છે. વિષયો ઇન્દ્રિયોની અંતર્ગત આવે છે, પરંતુ ઇન્દ્રિયો વિષયોની અંતર્ગત નથી આવતી. વિષયોની અપેક્ષાએ ઇન્દ્રિયો સૂક્ષ્મ છે, એટલા માટે વિષયોની અપેક્ષાએ ઇન્દ્રિયો શ્રેષ્ઠ, સબળ, પ્રકાશક અને વ્યાપક અને સૂક્ષ્મ છે. અને આ બધાનું પરિણામ શું? જો સરસ હું મ્યુઝિક હોય અને હું સાંભળું, મને આનંદ થાય, પણ આનંદને કોને થાય છે? મને. નાસિકા દ્વારા સરસ સુગંધ મેં પ્રાપ્ત કરી, આનંદ કોને થયો? મને. ચક્ષુ દ્વારા મેં સરસ સરસ દ્રશ્યો જોયા, આનંદ થયો, પણ આનંદ કોને થયો? મને થયો. સ્પર્શ સુખ પ્રાપ્ત કર્યું, એનો આનંદ કોને થયો? મને થયો. તો આની અંદર જે એ એકત્વપણાની અંદર જે આ દિવ્ય આત્મા છે, આ વિષયો બધા ભોગવતા ભોગવતા જે જીવ ભાવે અંદર જે ભોગતા છે એ જીવ છે, અને એની અંદર રહેલો એક સાક્ષી જે અભોગતા છે, કર્મેન્દ્રિયોની સાથે એને કોઈ લેવા દેવા નથી, સાક્ષીપણે સુપ્ત જોયા કરે છે બસ. તમે શું કરો છો? આ ગહન વિષય છે. હવે આત્મા સ્વયં આનંદ સ્વરૂપ છે, પરંતુ જ્યારે તે મન અને ઇન્દ્રિયોથી યુક્ત થાય છે તો તેના યોગથી બાહ્ય વિષયોના ભોગોને નિમિત્ત બનાવીને પોતાના આનંદ સ્વરૂપને ભૂલીને વિષયોના આ આંશિક આનંદાભાસના ભોગતા બનીને સુખી બન્યાનો ભ્રામિક અનુભવ કરે છે. આ મેઇન વસ્તુ. મેં તમને હમણાં કીધું, અભોગતા છે. આ જે ભ્રમણા છે તમને, ક્ષણિક આનંદ, ક્ષણિક સુખ અને પારાવાર દુઃખનો અનુભવ. હું પોતે સુખી છું એવો એને ભ્રામિક અનુભવ થાય છે. શ્રદ્ધા અને વિવેક દ્વારા મનુષ્યએ આધ્યાત્મિક ઉન્નતિ કરવાની છે. કોનામાં શ્રદ્ધા? પરમાત્મામાં શ્રદ્ધા, સ્વયંમાં શ્રદ્ધા. હવે આ જે આનો અનુભવ કરવાનો છે, એ અનુભવ કરે કોણ? કોણ કરે? સ્વયં પોતે અનુભવ કરવાનો છે. માટે જે પણ કર્મ કરીએ એનામાં એક સાવચેતી આપણે જાગૃતતા રાખવાની છે કે આ કર્મ જો હું કરું છું એનો દોષ છે અને આ દોષનું પરિણામ મારે ભોગવવાનું છે. તમે વ્યસન કરો, વ્યસન કરતી વખતે તમે સારું લાગ્યું અને પછી એ વ્યસનનું જ્યારે પરિણામ ભોગવવાનું આવે ત્યારે રડી રડીને ભોગવે છે. આ જાગૃતિ રાખવાની છે. શરાબ હોય, તમાકુ હોય, હવે ઘણાને આધ્યાત્મિક આધ્યાત્મિક વિષયો જે છે, ઉપનિષદ છે, બ્રહ્મસૂત્ર છે, પતંજલ યોગદર્શન છે, પંચદશી છે, ભગવત શ્રીમદ ભગવદ્ ગીતા છે, શ્રીમદ ભાગવત છે, ઉપનિષદો, આનો આનો પણ વ્યસન છે. ઘણા નવરા બેઠા એટલે બસ લઈને, એમાંનો એક હું પણ છું, નવરું બેસી નથી રહેતો, વ્યસન લાગી જાય, તલપ લાગે, તલપ. શું કરું? તો આ એક સારા સારી વસ્તુ છે. તો આ કહેવાનો મતલબ એટલા માટે છે કે સતત જાગૃતિ સાથે જે પણ શેષ જીવન છે એ આપણે ભોગવવાનું, અને એનાથી ફળ પ્રાપ્તિ શું? તો કે સ્વયં આનંદ સ્વરૂપ, જે પોતાનું જ સ્વરૂપ છે, સચ્ચિદાનંદ સ્વરૂપ. તો નિવૃત્તિ શાની? તો કે સર્વ દુઃખ નિવૃત્તિ, પરમ આનંદની પ્રાપ્તિ, પરમાનંદ. કર્મ ઉપર આપણે જે વિસ્તૃત થોડી જાણકારી મેળવી, વિડીયો આપણે લાંબો નથી કરવાનો, આ લગભગ નાનો હોય પણ એક બોધ આપીને જાય એટલા માટે હું આ એક સરસ વિચાર આપની સમક્ષ શેર કરું છું. તમને ગમે તો લાઈક કરજો. નવા નવા જો કોઈ દર્શક આની સામે આજે સાથે સામેલ થાય તો સબસ્ક્રાઈબ કરજો. તમને આ વિડીયો કેવો લાગ્યો એનું કમેન્ટ કરજો. દરેક વિડીયોમાં હું આ બધું બોલું છું, પણ મને ખબર છે કે આ વિષય જ એવો છે કે એમાં લાઈક ના મળે, સબસ્ક્રાઈબર ના મળે, કમેન્ટ્સ તો વાત જ જવા દઈએ આપણે. ફરી એકવાર આપ સૌનું હાર્દિક પ્રેમથી સ્વાગત કરું છું. સદગુરુનાથ મહારાજ કી જય.